તો આજે આપણા વ્યુઅર્સ માટે શું કલેક્શન લઈને આવ્યો સ્પેશિયલ?
આપણે સ્પેશિયલી સમર ટાઈમ ઓફર ચાલુ કરી છે, ત્રણસો થી કુર્તીઓ ચાલુ થાય છે આપણા, માત્ર ત્રણસો ને ત્રણસો.
બરોબર, માત્ર ત્રણસો રૂપિયા. શું વાત કરો છો?
એના પછી પબ્લિકની ડિમાન્ડ હતી કે ભાઈ તમે લેરિયા લઈ આવો, લેરિયાના શોર્ટ ટોપ લાવો. તો પબ્લિકે કીધું એ પ્રમાણે લેરિયાના શોર્ટ ટોપ આ બી માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં. એના પછી તમને ઓફિસ માટે જોઈએ છે કે ભાઈ આજે મીટિંગ છે, આજે કોઈક ફંક્શન છે, તો એના માટે છે, આ બી માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં. તો જેમ કે અત્યારે આ જોઈ શકીએ નવી પ્રિન્ટ્સ આવેલી છે, આ બધી પ્રિન્ટ તમે જોઈ શકો તો ખાલી ને ખાલી ત્રણસો રૂપિયામાં મળશે. એના પછી આપણે આ પ્રિન્ટ જોઈએ જે નોર્મલી ડેલી વેરમાં બહુ જ ચાલે છે, આ અઢીસો રૂપિયાની છે, અઢીસો રૂપિયા.
માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં. શું વાત કરો છો?
બધી ત્રણસો વાળી, ત્રણસો વાળી, ત્રણસો વાળી.
આજે આપણે બધી જોઈ રહ્યા છે.
સપોઝ આ જોઈએ, આ નોર્મલી તમારે ઓફિસમાં બી ચાલી જાય, પાર્ટી વેર બી છે, લેડીઝ બહુ પ્રિફર કરે છે આ.
બરોબર છે.
કે નવસો, હજાર, બારસો, પંદરસોથી લોકોના ત્યાં તો જોયેલું છે કે કુર્તીઓની પેર્સ ચાલુ થતી હોય છે, પણ આપણા ત્યાં તમને કુર્તીઝની થ્રી પીસની પેર માત્ર ને માત્ર સાડા છસો રૂપિયાથી ચાલુ થશે.
તો સ્વાગત છે મિત્રો ફરીથી એક નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદમાં આવેલા પ્રિયંકા ફેશનમાં, કે જ્યાં તમને કુર્તી, કુર્તી પેન્ટ, લેગીસ બધી જ સાઇઝમાં તમને બધી કુર્તી મળી જવાની છે. અને આની ખાસ ઓફર શું છે ખબર છે? માત્ર અઢીસો રૂપિયામાં તમને શોર્ટ ટોપ મળી જવાના છે અને ત્રણસો રૂપિયામાં કુર્તી ચાલુ થઈ જવાની છે. થ્રી પીસ સેટ પણ મળવાનો છે. બધું જ જાણીએ છીએ, મળીએ છીએ સરને અને આગળ બધી સાઇઝ કેટલી છે, કઈ કઈ વેરાયટી છે, બધું ડિટેલ વિડીયોમાં જાણીએ. ચલો વિડીયો શરૂ કરીએ. તો કેમ છો સર?
કેમ છે ભાઈ, મજા? બહુ દાડે આયા તમે તો યાર.
બસ એકદમ મજા. હા, બસ એકદમ મજામાં.
જો આપણા જૂના ગ્રાહક છે, સૌથી જૂનામાં જૂના ગ્રાહક. બોલો સાહેબ, આજે શું લેવા આવ્યા?
બરોબર છે. તો સર, તો આજે આપણા વ્યુઅર્સ માટે શું કલેક્શન લઈને આવ્યો સ્પેશિયલ?
આપણે સ્પેશિયલી સમર ટાઈમ ઓફર ચાલુ કરી છે, ત્રણસો થી કુર્તીઓ ચાલુ થાય છે આપણા, માત્ર ત્રણસો ને ત્રણસો.
બરોબર, માત્ર ત્રણસો રૂપિયા. શું વાત કરો છો?
એમાં જોઈએ સૌથી પહેલા પહેલા આપણા ત્યાં આવે છે ગામઠી પ્રિન્ટ, જે માર્કેટમાં બહુ જ ધૂમ મચાઈ રહી છે.
ગામઠી પ્રિન્ટ. હા હા,
આપણા ત્યાં બહાર કરતા સારી ક્વોલિટી પ્લસ સારી વસ્તુ માત્ર ત્રણસો ને ત્રણસો રૂપિયાથી ચાલુ થાય છે.
બરોબર. અને સર, આમાં સાઈઝ ને ક્યાં કઈ કઈ મળી જશે આપણે?
સાઈઝ આમાં મીડિયમથી ડબલ એક્સેલ સુધી સાઈઝ મળી જશે, ડબલ એક્સેલ સુધી.
સાઈઝ ક્યાંથી શરૂ થશે આમાં? મીડિયમથી ડબલ એક્સેલ સુધી.
એના પછી આમાં થોડીક હેવી રેન્જમાં જઈએ તો બીજી ગામઠીમાં ઉપર વર્કવાળી બી આવે છે.
બરોબર છે. હા હા હા, બરોબર.
આ રેન્જ પાંચસોથી ચાલુ થાય છે. આમાં બી તમને વેરાયટી ઓફ સાઇઝીસ મળી જશે.
આ પાંચસો રૂપિયાથી સર. બરોબર. જો તમને નજીકથી તમને બતાવું છું, પેટર્ન બેટર્ન ખૂબ સરસ છે અને અત્યારે ભાઈ ટ્રેન્ડિંગમાં ચાલે છે આ ગામઠી પ્રિન્ટ. માત્ર ને માત્ર ત્રણસોથી ચાલુ થઈ જાય છે. તો પાંચસો વાળી તમારે લેવી હોય ને એ પણ તમને મળી જશે. અને એમાંય પાછા કલર ઓપ્શન સર મળશે ને આમાં?
કલર ઓપ્શન તો જો આપણા આ સામે રહ્યા કલર ઓપ્શન બધા.
ઓહો હોય, જો તમે ભાઈ એક બે નહીં, ઢગલો કલર છે તમને. નેવી બ્લુ છે, ત્યારબાદ આ ચટણી કલર છે, યલો કલર છે, ઘણા બધા કલર ઓપ્શન પણ તમને આમાં મળી રહેવાના છે.
તો જેમ કે આપણે પાંચસો વાળી કુર્તીઓ જોઈ, ગામઠીમાં ત્રણસો વાળી કુર્તીઓ જોઈ.
હા હા બરોબર છે.
હવે ત્રણસોમાં તમને નોર્મલ વેરાયટી, કાઇન્ડ ઓફ જે ડેલી વેર હોય છે, પછી પાર્ટી વેર હોય છે.
હા જી, હા, એટલે ઘણા ઓફિસ વર્ક કરતા હોય ને ડેલી પહેરવી હોય, બરોબર છે.
હા, અને જે લોકોને most of kindly single use wear હોય, ક્યારેક પાર્ટીમાં જવાનું હોય સડનલી, તો એ લોકો માટે બી આપણા જોડે બહુ જ મોટી વેરાયટી છે.
હા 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 બરોબર છે. હા હા બરોબર છે,
સપોઝ આ જોઈએ, આ નોર્મલી તમારે ઓફિસમાં બી ચાલી જાય, પાર્ટી વેર બી છે, લેડીઝ બહુ પ્રિફર કરે છે આ.
બરોબર છે.
પછી એના પછી જોઈએ તો નોર્મલ ઓફિસ વેર, જે ઓફિસ માટે કામ લાગે, આ પ્યોર કોટનમાં છે. આ અત્યારે હાલમાં અમારા ત્યાં બહુ જ ખૂબ ચાલે છે, ખૂબ એટલે ખૂબ લેડીઝ બહુ પ્રિફર કરે છે.
અને સર, આમાં કલર કલર ઓપ્શન મળશે આમાં?
કલર ઓપ્શન બહુ બધા મળશે આના અંદર.
કલર તો કેટલા એપ્રોક્સિમેટલી કેટલા કલર મળશે આમાં?
એપ્રોક્સિમેટલી ચાર પાંચ કલર આવી જાય આના અંદર.
ચારથી પાંચ અલગ અલગ કલર મળશે ને?
હા, પછી આપણે બીજી પ્રિન્ટ્સ જોઈ શકીએ આના અંદર.
બરોબર છે.
પછી આ બી પાર્ટી વેર છે. અત્યારે શું સમરની સિઝન છે એટલે લેડીઝને શું કમ્ફર્ટનેસ રહે, એટલે આપણે એના હિસાબે માલ મંગાવીએ બી છીએ, પોતે બનાવીએ બી છીએ.
અને આ બધી પછી ત્રણસો વાળી જ છે ને આ જે આપણે બધી જોઈ રહ્યા છે?
બધી ત્રણસો વાળી, ત્રણસો વાળી, ત્રણસો વાળી. ધૂમ મચાવવાની છે માર્કેટમાં આ વખતે.
સર, પ્રાઇસની તો આપણે વાત કરી, ત્રણસો રૂપિયામાં આપણે જોઈ જોઈને થાકી જઈએ એટલી બધી ભાઈ કલેક્શન તમને ખજાનો અહીંયા કુર્તીનો જોવા મળે છે. અને સાઇઝની સર વાત કરીએ ને આપણે સાઇઝની, એકવાર ફરીથી આપણે રિપીટ કરી દેજો કે ક્યાંથી સાઇઝ ચાલુ થાય, ક્યાં સુધી મળશે?
કલેક્શન તમે જોઈ શકો છો. હા, size M to double X L સુધી જ છે આપણી જોડે, એમ થી ડબલ એક્સએલ સુધી સાઇઝીસ.
એમ થી ડબલ એક્સેલ સુધી, બરોબર. તો જોઈ શકો છો તમે આ ડબલ એક્સેલ કુર્તીની સાઇઝ, કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો રૂપિયા.
પછી આ બીજી બધી વેરાયટીઝ છે જે નવામાં આવેલી છે અત્યારે. જેમ કે આપણે અત્યારે પાંચસો ને ત્રણસો વાળી રેન્જમાં કુર્તી જોઈ, હવે આપણે જોઈશું પ્રીમિયમ રેન્જમાં, પ્રીમિયમ કલેક્શન.
હાજી, બરોબર છે.
અત્યારે જેમ કે પ્રીમિયમ રેન્જ સાડા પાંચસોથી ચાલુ થઈ જાય, સાડા પાંચસોથી.
તો એમાં સર રેન્જ ક્યાંથી ચાલુ થાય પ્રીમિયમ રેન્જમાં? સાડા પાંચસોથી? શું વાત કરો છો?
અને એમાં હાલમાં જોઈએ તો ડિજિટલ પ્રિન્ટ અમારે ત્યાં બહુ જ ચાલે છે.
<laughs>
ડિજિટલ પ્રિન્ટની ડિમાન્ડ બહુ જ છે, કારણ કે digital India ask for digital things.
હા, બરોબર.
સો એમાં આપણે જોઈ શકીએ, પહેલી ડિજિટલ પ્રિન્ટનું આ એક સેમ્પલ છે.
હા હા
આમાં તમને અલગ અલગ કલર્સ, અલગ અલગ ડિઝાઇન બધું જ મળી જશે. અને આ તમે માનશો નહીં, માત્ર ને માત્ર સાડા પાંચસો રૂપિયામાં.
માત્ર સાડા પાંચસોમાં. અને સાઇઝની આપણે વાત કરીએ તો ક્યાંથી કીધી સર તમે?
સાઇઝ આપણે એમથી ચાલુ થાય છે. મોટી મોટા લોકો છે, જે લોકોનું વેટ વધારે છે, એ લોકો માટે four X L, five X L, six X L સુધી પણ અવેલેબલ છે.
હા હા બરોબર, સિક્સ એક્સેલ સુધી. શું વાત કરો છો? એટલે ઘણા લોકોને પાછું ઘણાનું બોડી થોડું વધારે હોય, હેલ્ધી હોય તો કુર્તી તો ગમતી હોય, પણ સવાલ એવો થાય કે ભાઈ લઉં કઈ રીતે, કારણ કે સાઈઝ મળે નહીં. કોઈ પણ જગ્યાએ આપણે જનરલી ઘણા બધી ઘણી બધી જગ્યાએ વિઝિટ કરતા હોય, કુર્તી ગમતી હોય, કલર ગમી જાય, ચોઈસ બધું ગમી જાય, પણ સાઈઝ ના મળે તો તમારે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. સિક્સ એક્સેલ સુધીની સાઈઝ તમને અહીંયા ભાઈ મળી જવાની છે.
પછી આગળ જોઈએ તો આ બીજી બધી વેરાયટીઝ છે એના અંદર.
ઓકે,
આ જેમ કે તમને સેમ્પલ બતાડું છું, એ છે ફાઈવ એક્સેલ કુર્તીનું, ફાઈવ એક્સેલ કુર્તીનું.
ફાઈવ એક્સેલ,
આના અંદર આ તમે હેન્ડવર્ક જોઈ શકો છો. આ કોમ્પ્યુટર વર્ક છે આખું, પ્લસ આખું હેન્ડવર્ક કરેલું છે.
બરોબર. અને ગરમીમાં તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે જો ગરમી માટે એકદમ સમર કલેક્શન કહેવાય ને, summer summer collection special જોઈ શકો છો કે ખજાનો તમને જોવા મળે છે.
Summer collection, exact summer collection. એના પછી જોઈશું તો આપણે આવે છે કે normal computer print print plus handwork.
okay,
આના પર જરાક જરાક હેન્ડવર્ક છે, પણ આ એટલું ગમે છે લોકોને કે લોકો સ્પેશિયલી પાર્ટી વેર માટે લઈ જતા હોય છે આ વસ્તુને.
હા હા, બરોબર.
અને આ જોઈએ તો આપણે માત્ર ને માત્ર પાર્ટી રેન્જ, પ્રીમિયમ રેન્જ સાડા ચારસો રૂપિયામાં, માત્ર સાડા ચારસો.
હા હા, માત્ર સાડા ચારસો. શું વાત કરો!
હવે તમને હું બધાના સેમ્પલ બતાડીશ, because આખું સ્ટોક એટલું મોટું છે કે રિપ્રેઝેન્ટ કરવા જઈએ તો આખો દિવસ જતો રહે એના અંદર. હવે સપોઝ આપણે સ્ટોક જોઈશું તો આ બધું સ્ટોક જે અવેલેબલ છે હાલમાં. આ સ્પેશિયલી ખાદીમાં છે. ખાદી જે અત્યારે હાલમાં ગરમીના સિઝનના લીધે બહુ જ ચાલે છે. આ ખાદીમાં જોઈ શકીએ તો ખાદી બી એક અહીંયા પ્રિયંકા ફેશનની એક સારામાં સારી કહેવાય તો આમ ફીચર પોઈન્ટ છે, મેઇન પોઈન્ટ છે કે ખાદીના જે કાપડા કપડાં હોય છે બધા તમને અહીંયા મળી જશે અમારા ત્યાં. આ જોઈએ તો આપણે એક સેમ્પલ છે ખાદીનું.
તો સર, આપણે કુર્તી તો જોઈ, પણ હવે અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, કોઈને ફરવા જવું હોય તો જીન્સ ઉપર પહેરવા માટેના શોર્ટ ટોપ છે, શોર્ટ કુર્તીઓ છે, એ મળશે આપણા ત્યાં?
હમ બધું જ મળશે પ્રિયંકા ફેશનમાં.
બરોબર છે.
જો આપણા ત્યાં શોર્ટ ટોપની જે રેન્જ છે અઢીસોથી ચાલુ થઈ જાય છે, ખાલી માત્ર અઢીસો રૂપિયાથી સમર ઓફર ચાલે છે, એકદમ સારું.
હા હા, માત્ર અઢીસોથી? શું વાત કરો છો! એકદમ સસ્તું અને એકદમ સારું પાછું, હે?
પાછું કસ્ટમર અહીંયા આવે છે ક્વોલિટી માટે. જે ક્વોલિટી માર્કેટમાં લોકો અઢીસોમાં આપી નથી શકતા એ અમે લોકો આપીએ છીએ, જસ્ટ કેમ કે કસ્ટમર સેટિસ્ફેક્શન અમારો મેઇન પોઈન્ટ છે.
બરોબર, સાચી વાત છે, બરોબર છે, બરોબર છે. એટલે આ બધી કુર્તીઓ જો તમે બીજી કોઈ જગ્યાએ લેવા તમે જશો ને તો સાતસો આઠસો રૂપિયાની તમે ઓનલાઈન પણ તપાસ કરશો ને તો સાતસો આઠસોથી નીચે તમને મળશે નહીં. એ બધી કુર્તીઓ માત્ર ત્રણસો, ચારસો, પાંચસોની અલગ અલગ રેન્જમાં તમને માત્ર લગભગ કહીએ ને તો ત્રણસો રૂપિયાથી ચાલુ થઈ જાય છે, તો છસો સાતસોમાં તો પ્રીમિયમ કલેક્શન તમને અહીંયા તમને મળી જવાનું.
અને શોર્ટ ટોપની વેરાયટીઝ જોઈએ આપણે તો જે કસ્ટમર ડિમાન્ડ કરે છે અમારા ત્યાં હોય છે.
હા, એટલે ઘણા લોકોને પાછું અત્યારે વેકેશનમાં જવું હોય તો ભાઈ જીન્સ ઉપર શું પહેરીએ એવું કન્ફ્યુઝન હોય.
હમ બહાર જવું હોય, હોલિડેઝ પર જવું હોય લોકોને, એના માટે આ એના સેમ્પલ છે બધાના.
બરોબર છે.
તમે અહીંયા આવશો, તમે થાકી જશો, એટલું જોરદાર સ્ટોક છે શોર્ટ કુર્તીઝના અંદર.
અને આ જે બધો સ્ટોક તમે આજે જુઓ છો, બધાના અઢીસો રૂપિયા છે કે અલગ અલગ છે?
તો અઢીસો થી ચારસો સુધીના છે, ચારસો સુધીના, હા.
અઢીસો થી ચારસો રૂપિયામાં, બરોબર છે.
તો જેમ કે અત્યારે આ જોઈ શકીએ, નવી પ્રિન્ટ્સ આવેલી છે. આ બધી પ્રિન્ટ તમે જોઈ શકો તો ખાલી ને ખાલી ત્રણસો રૂપિયામાં મળશે. એના પછી આપણે આ પ્રિન્ટ જોઈએ, જે નોર્મલી ડેલી વેરમાં બહુ જ ચાલે છે, આ અઢીસો રૂપિયાની છે, અઢીસો રૂપિયા.
માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં, શું વાત કરો છો? માત્ર અઢીસો રૂપિયામાં ભાઈ આવું ક્યાં મળવાનું છે?
એના પછી પબ્લિકની ડિમાન્ડ હતી કે ભાઈ તમે લેરિયા લઈ આવો, લેરિયાના શોર્ટ ટોપ લાવો. તો પબ્લિકે કીધું એ પ્રમાણે લેરિયાના શોર્ટ ટોપ આ બી માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં.
લેરિયું લઈ જાઓ ભાઈ, માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં. <laughs>
એના પછી તમને ઓફિસ માટે જોઈએ છે કે ભાઈ આજે મીટિંગ છે, આજે કોઈક ફંક્શન છે, તો એના માટે છે, આ બી માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં. આ કાઇન્ડ ઓફ નોર્મલ રેન્જ રહેશે, નોર્મલ એકદમ સોબર ઓફિસમાં પહેરવા કામ લાગે, ક્યાંક નોર્મલ ફંક્શનમાં જવાનું એના માટે બી આ બહુ જ કામ લાગે છે. આપણે શોર્ટ ટોપના સેમ્પલ્સ તો જોયા, હવે તમને જે બીજી વેરાયટીઝ અવેલેબલ છે એ બતાડું છું. અને તમને ફર્ધર અપડેટ્સ જોઈતો હોય અમારા અમારો સ્ટોક બેથી ત્રણ દિવસમાં આખો રિન્યૂ થતો જ હોય છે.
હાજી, બરોબર છે.
મોસ્ટ પ્રોબેબલી સ્ટોક પતે નહીં એના પહેલાં જ બીજો સ્ટોક આવી ગયો છે, કારણ કે કસ્ટમર ડિમાન્ડ કરે છે એટલે અમે મંગાવી જ દઈએ છીએ તરત તરત. તો એના માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો, નીચે અમારો નંબર મેન્શન કરેલો હશે. અને ઇન્સ્ટાગ્રામ પર પેજ બી છે અમારો, ત્યાં બી તમે નવા નવા અપડેટ્સ જોઈ શકશો અમારા.
તો સર, આ તો થઈ વાત આપણે શોર્ટ ટોપ ને સિંગલ કુર્તીની. હવે કોઈને આખી પેર લેવી હોય કે દુપટ્ટા સાથેની આખી પેર છે, એ આપણા ત્યાં મળશે?
દુપટ્ટા સાથેની બી મળશે, દુપટ્ટા વગર બી મળશે.
બરોબર છે.
અત્યારે તમને મારા ત્યાંની સૌથી આમ કહેવાય ને જોરદારમાં જોરદાર વસ્તુ બતાડું, જે આઈટમ ચાલી રહી છે.
હા હા, બરોબર છે. ઓકે
આ A line pant plus A line kurti આવે છે, જે હાલીમાં બહુ જ એટલે બહુ જ ચાલી રહી છે અમારા ત્યાં, એકદમ ટ્રેન્ડિંગ ચાલી રહી છે.
ઓકે, એકદમ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે ને? બરોબર.
આ જોઈ શકીએ તો આપણે કુર્તી કુર્તી આવે અને એના નીચે જોઈએ તો ખાસ કરીને ગરમીમાં બહેનો માટે આ છે semi palazzo,
Semi palazzo,
semi palazzo kurti plus semi palazzo.
Okay.
અને કસ્ટમર માટે કહીએ આપણે તો સારામાં સારો એવો ભાવ આપણે મૂક્યો છે. આનો ભાવ આપણે કહીએ નોર્મલી તો માર્કેટમાં તમને આ આઠસો, સાડા સાતસો, સાતસો સુધી જોવા મળશે, પણ આપણા ત્યાં તમને મળશે માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં.
માત્ર ને માત્ર એલાઇન કુર્તી તમે કીધી પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયામાં પેર આખી.
બરોબર. અને એમાં સર સાઈઝની વાત કરીએ તો સાઈઝ એમાં કેટલી આવશે?
સાઈઝ આપણે ટ્રિપલ એક્સેલ સુધી મળશે, એમ ટુ ટ્રિપલ એક્સેલ આના અંદર.
ટ્રિપલ એક્સેલ સુધી. બરોબર છે. ઓકે.
આ જોઈ શકીએ તો કાઇન્ડ ઓફ ગરમીમાં કહેવાય ને, ગરમીમાં બધા બહેનો માટે કમ્ફર્ટ વેર છે.
હા ઓફિસમાં પણ ચાલે, બરોબર છે.
અત્યારે તમે જોઈ શકશો કે આ બાજુ અમારો એ લાઇનનો આખો માલ પડ્યો છે, પણ આ આખું એક આખું એ લાઇનથી ભરેલું હતું, પણ અત્યારે એટલું ચાલે છે ને કે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે માલ. અને તમે કલર્સ જોઈ શકો તો most probably five to six colours available હોય છે આના અંદર. હું તમને કલર બતાડી દઉં આના બધા. તો જેમ કે આપણે એ લાઇન કુર્તીની જોઈ પેર આખી જે દુપટ્ટા વગર હતી, હવે તમને બતાડું છું નોર્મલ જે એ લાઇન વગર જે પેર છે આપણા પાસે દુપટ્ટા વગરની ટુ પીસ કુર્તીમાં. આ બધી તમે જોઈ શકો છો કે કોટનમાં છે, જેથી કસ્ટમર્સને આમ કહેવાય કમ્ફર્ટ લાગે ગરમીના અંદર. આવી ગરમીના અંદર બી મટીરિયલ જુઓ ને તમે, કાઇન્ડ ઓફ આ જે મટીરિયલ દુપટ આ જે મટીરિયલ કે આપણે નોર્મલી ગણે હાથમાં આટલું આવી જાય તો પહેરવા પછી કેટલું કમ્ફર્ટેબલ લાગશે લેડીઝ લોકોને. કહેવાય ને તો આખી વાઇડ રેન્જ ઓફ પેર્સ છે, બહુ બધું આપણા ત્યાં એકદમ વાઇડ રેન્જમાં મળશે તમને. પછી તમે જોઈ શકો છો હવે કે આના પછી આપણે મેઇન ફોકસ કરીએ તો છે થ્રી પીસ કુર્તી, જે દુપટ્ટા સાથે આવે છે. દુપટ્ટા સાથે ગણીએ આપણે તો નોર્મલી માર્કેટમાં આપણો ભાવ ચાલતો હોય છે બીજા લોકોનો કે નવસો, હજાર, બારસો, પંદરસોથી લોકોના ત્યાં તો જોયેલું છે કે કુર્તીઓની પેર્સ ચાલુ થતી હોય છે, પણ આપણા ત્યાં તમને કુર્તીઝની થ્રી પીસની પેર માત્ર ને માત્ર સાડા છસો રૂપિયાથી ચાલુ થશે.
માત્ર સાડા છસોથી આપ આપણે જોઈ રહ્યા છીએ એ સાડા છસો મળી જવાનું.
માત્ર સાડા છસોથી ચાલુ થશે, એ સાડા સાતસોમાં મળી જશે તમને.
સાડા સાતસો ની એટલે સાડા છસો થી ચાલુ થઈ જાય, સાડા સાતસો, બરોબર છે.
સાડા સાડા સાતસો. પછી જેમ જેમ તમને જોઈએ પાર્ટી ફંક્શન છે, બહુ બધા ફંક્શન છે, આમ આપણા જોડે છેક બે હજાર સુધી રેન્જ છે, બે હજારથી પચીસો સુધીની રેન્જ આવે આપણા ત્યાં થ્રી પીસ કુર્તીઝના અંદર.
હા જી, બે હજાર સુધી મળશે. એટલે ટૂંકમાં આપણે કહીએ તો આખી પેર વાળું છે એ સાડા છસો થી ચાલુ થશે અને બે હજાર સુધી આપણને અહીંયા મળી જશે,
હા, અને આમ કહેવા જઈએ તો કે ડેલી લાઈફ વેરથી લઈને પાર્ટી ફંક્શન સુધી થ્રી પીસ ગણો, કુર્તી ગણો, શોર્ટ ટોપ ગણો, બધું જ મળી જશે આપણા ત્યાં.
બરોબર. તો હોપ સો તમને આજનો વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને માત્ર અઢીસો રૂપિયાથી ચાલુ થઈને બે હજાર સુધી વાઇડ રેન્જ કુર્તીનું કલેક્શન, જો તમારે સિંગલ પીસ કુર્તી જોઈતી હોય તો પણ મળશે. ત્યારબાદ વાત કરીએ તો શોર્ટ ટોપ પણ મળશે અને આખી પેર તમારે જોઈતી હોય ને એ પણ મળશે. અને સાથે સાથે ભાઈ આપણે વાત કરીને આગળ કે જે પેલા વન પીસ એ પણ મળશે ને આપણા ત્યાં, બરોબર.
એ પણ મળશે આપણા ત્યાં. આપણે વન પીસ વન પીસ છે, ચિકનની કુર્તીઓ છે, જેમ કહેવાય કે પાર્ટી વેર માટે કામ લાગે કે કોઈનું શોક સભા હોય ત્યારે કામ લાગે, વ્હાઇટ કલરની ચિકનની કુર્તીઝ આવે છે.
તો એમાં કયા રેન્જથી ચાલુ થાય છે? હા હા, બરોબર.
એના પછી તમે જોઈ શકો છો કે વાઇડ રેન્જ ઓફ કમ્ફર્ટના પેન્ટ, કમ્ફર્ટની લેગિન્સ, ઇવન આપણા ત્યાં સમર કલેક્શન તો જોઈએ પણ ઓલ ઓવર ટ્વેલ્વ સિઝન્સમાં તમને કમ્ફર્ટની જેગિન્સ મળશે.
હા હા,
આ જેગિન્સ આપણે કહીએ તો લેગિન્સ પ્લસ ડેનિમ નો મિક્સર આવે, જેગિન્સ આવે.
બરોબર છે.
લેડીઝ લોકોને વધારે ખબર હશે, જે લોકો પહેરતા હશે. અને જેગિન્સની વાત કરીએ તો એકદમ કમ્ફર્ટેબલ છે, સ્ટ્રેચેબલ મટીરિયલ છે.
બરોબર, ઓકે,
આજ સુધી એક બી કમ્પ્લેન નથી આવી કે આ વસ્તુમાં ડિફેક્ટિવ છે, આ વસ્તુમાં મને ગરમી લાગે છે. ઇવન લેડીઝ અત્યારે બી આવે છે, કસ્ટમર્સ આવે છે, એક એકની પાંચ પાંચ બધા કલર્સ જુઓ, અમારે ત્યાં પાંચ પાંચ કલર્સ અવેલેબલ છે, બધા કલર લઈ જ જાય છે, કોન્સ્ટન્ટલી રિપીટેબલ છે.
બરોબર, ઓકે.
અને મેઇન થિંગ એ છે કે તમને સાઇઝ ટ્રિપલ એક્સેલ સુધી મળવાની છે જેગિન્સના અંદર, જે કોઈના જોડે નહીં મળતી આપણા ત્યાં મળશે.
ટ્રિપલ એક્સેલ સુધીની.
ટ્રિપલ એક્સેલ સુધી તમને જેગિન્સ મળશે. અને અત્યારે સમર સેલમાં ઓફર ચાલે છે કે સાડા છસોની જે કમ્ફર્ટની જેગિન્સ છે તમને માત્ર ને માત્ર છસો રૂપિયામાં પડશે.
બરોબર છે.
માર્કેટમાં જોવા જશો પચાસ રૂપિયા, અને માર્કેટમાં જોવા જશો તો લોકો આ જ વસ્તુ નવસો અગિયારસો સુધી વેચતા હોય છે, પણ આપણા ત્યાં કસ્ટમર અમારો ફર્સ્ટ પ્રેફરન્સ છે.
પચાસ રૂપિયા ઓફ. ઓકે, વેચે છે, બરોબર, ઓકે ઓકે.
અને તમે જોઈ શકો છો, હું એવું કહું છું કે અમદાવાદમાં મોસ્ટ પ્રોબેબલી સૌથી સારામાં સારા ડીલર પ્લસ સૌથી સારામાં સારા કલર રેન્જીસ અવેલેબલ છે આપણા પાસે.
હા હા.
તમે કલર્સ જોઈ શકો છો, જે કલર્સ તમને બીજે નહીં મળે તમને બધા કલર્સ અહીંયા જ મળી જશે.
તો અમદાવાદમાં જો તમે રહેતા હોય ને તો મસ્ટ વિઝિટ કરજો શોપનું. કુર્તીઓનો તો ભાઈ ખજાનો જોવા મળી જવાનો છે. તો સર, બાકી વાત કરીએ આપણે અમદાવાદથી હોય તો અહીંયા વિઝિટ કરે શોપની, પણ આપણા ત્યાં એવી કોઈ ઓપ્શન ખરો કે માની લો કે કોઈ આણંદથી જોતું હોય, બરોડાથી હોય, કોઈ આપણે ઓલ ઓવર ગુજરાત બહારથી કોઈ જોતું હોય તો આપણે ત્યાંથી કુરિયરની એવી કોઈ ફેસિલિટી અવેલેબલ છે?
યસ, આપણે all over Gujarat plus all over India deliveries કરીએ છીએ.
all over ઇન્ડિયામાં ડિલિવરી ઘેર બેઠા થઈ જશે ને?
ઓલ ઓવર ઇન્ડિયામાં ઘેર બેઠા થઈ જશે તમારા delivery.
અને આપણે માનો કોઈ કોઈને સિંગલ પીસ જોઈતો હોય તો single piece delivery થાય?
Single piece single પીસની ડિલિવરી થઈ જશે, બટ એના જે શિપિંગ ચાર્જીસ હશે કસ્ટમરને આપવા પડશે.
હા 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 શિપિંગ ચાર્જીસ, બરોબર છે.
હા, અને જો તમારે શિપિંગ ચાર્જીસ નહીં જોઈતા, નોર્મલી અમારી જે રેન્જ છે, તમે ફિફ્ટીન હંડ્રેડ સુધીનું ઓર્ડર કરો છો અમારા ત્યાંથી તો એમાં એડવાન્સ પેમેન્ટ લેવાનું રહેશે અને એના અંદર શિપિંગ ચાર્જીસ ફ્રી હશે.
ઓકે ઓકે, બરોબર, ઓકે. શિપિંગ ચાર્જીસ ફ્રી અને મિનિમમ આપણે એવું ખરું?
ફ્રી એ શિપિંગ ચાર્જ. મિનિમમ ઓર્ડર જો જોઈતો હોય તમને શિપિંગ ચાર્જીસ વગરનો તો એ રહેશે ફિફ્ટીન હંડ્રેડનો, અને તમને સિંગલ પીસ જોઈએ છે તો એમાં advance payment plus shipping charges તમારે આપવા પડશે.
ઓકે, એટલે ટોટલી આપણે ઘેર બેઠા મંગાવ્યું હોય તો તમારે પેમેન્ટ છે એ તમારે એડવાન્સમાં તમારે કરી દેવાનું રહેશે. બાકી પંદરસો રૂપિયાનું તમે અહીંયાથી કોઈ પણ શોપિંગ તમે કરો છો ને તો શિપિંગ ચાર્જીસ ટોટલી ફ્રી છે. બાકી તમારે સિંગલ પીસ જો તમારે તમારે અઢીસો ત્રણસો વાળી કુર્તી પણ જો તમને કોઈ ગમતી હોય વિડીયોના માધ્યમથી અને જો તમારે મંગાવી હોય, એના ભાઈનું નંબર પણ નીચે મેન્શન કરી દઈએ છીએ. એમાં રેગ્યુલરલી એમનું અવારનવાર બે થી ત્રણ દિવસમાં નવો નવો સ્ટોક આવતો રહે છે અને અપડેટ મળતી રહે છે, તો એમાં તમારે શિપિંગ ચાર્જીસ નોમિનલ ચાર્જીસ તમારે આપવાનો રહેશે. અને સર, આપણે એડ્રેસની વાત કરીએ તો જતા જતા આપણા વ્યુઅરને પ્રોપર એડ્રેસ પણ જણાવી દો.
આપણું એડ્રેસ કહે તો રસપાન ચાર રસ્તે ડીમાર્ટ વાળો જે રોડ છે ત્યાં shop no ત્રેવીસ, વૈકુંઠ complex, Priyanka fashion.
okay,
Must visit. Thank you.
તો હોપ સો વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી જગ્યા, નવી કોઈ માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયોને શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.